ભાવનગર શહેરમાં આવેલી જિલ્લા સેશન કોર્ટમાં બનેલા બનાવને પગલે ભાવનગર જિલ્લાના આઈજી અને ઇન્ચાર્જ ડીએસપી દ્વારા આજે જિલ્લા સેશન્સ કોર્ટની મુલાકાત લેવામાં આવી હતી. ભાવનગર શહેરમાં કોર્ટમાં બનેલા બનાવને પગલે ચાર કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે આઈજી ગૌતમ પરમાર અને ઇન્ચાર્જ ડીએસપી અંશુલ જૈને લીધેલી મુલાકાતને પગલે પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો છે.
એ બી ત્યાં બી કોર્ટ છે સર, પાછળ પાછળથી. હા,
બે દિવસ બે દિવસ પહેલાં જે કોર્ટ પરિસરમાં ઘટના ઘટી હતી, એમાં એક રિપોર્ટ એસપી શ્રી સાથે મંગાવવામાં આવ્યો હતો એમની પાસેથી. એમાં ચાર પોલીસ કર્મીઓની બેદરકારી સામે આવી હતી કે એ લોકો ગેરહાજર પણ હતા અને જે પછી આવે એમણે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. એ પ્રકારનો રિપોર્ટ આવતા ચાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને અત્યારે પર્સનલ વિઝિટ પણ અમે લીધી. માનનીય જજ સાહેબોને પણ અમે મળ્યા છે અને સિક્યોરિટીની વ્યવસ્થાનો અત્યારે જાયજો લેવામાં આવ્યો છે.